બાપુ આમ તો બહુ ઘણા ટાઈમથી દુઃખી છીએ અમે.
હા હા,
બાપુજી વયા ગયા ને તેર ચૌદ વર્ષ થઈ ગયા, પણ બાપુ છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર તો બહુ એટલે બહુ બધું આખું વિખાઈ ગયું એમ. મકાન લીધું અમે, પછી સંબંધ ઘણા તૂટી ગયા, ઇજ્જત વહી ગઈ ગામમાં અમારી. પછી બહુ એટલે બહુ દુઃખી જ છીએ બાપુ ઘણો ટાઈમથી એમ, બહુ એટલે બહુ હેરાન છીએ. ઘણી જગ્યાએ જોરા વયા ગયા, ઘણી જગ્યાએ અંધવિશ્વાસમાં વયા ગયા. ન કરવાનું મેં વસ્તુ કરી બાપુ કે આમ સીમા વગરની. અત્યારે બાપુ આ રીતના આમ દેણાથી લઈને લેણા એટલા કરી નાખ્યા ને બાપુ કે કાંઈ વાત જવા દ્યો એમ. અને આમ એટલો હેરાન છું ને અત્યારે કે એની વાત જવા દ્યો બાપુ. છેલ્લા ત્રણ વર્ષમાં આખું ઉગડી, બાકી કોઈ ધર્મ વિશેની મને ખબર નથી. અને બાપા એક્સપાયર થઈ ગયા ને પછી પરિવારમાં ખાનદાનથી લઈને બધા લોકોએ જાકારો આપી દીધો. છેલ્લા હમણાં અંકલ બે હજાર બાવીસમાં એક્સપાયર થઈ ગયા તો કોઈ ભાઈઓ કાન દેવાય નહોતા આવ્યા. એટલે એટલો મને ભાઈઓથી છે ને બાપુ એટલો વિરોધ થઈ ગયો છે. હવે
એ સુરપુરા બેસાડીને ઉપાડ્યા ખરા એવું ખરું?
સુરાપુરા અમારા પરિવારમાં ઘણા લોકો એમ કહે છે કે આપણે ચાર સુરાપુરા છે, પણ એ અમુક જ કહી છે, બાકી બે જ સુરાપુરા અમારે રણખાંભીએ છે અમારા ગામમાં.
મૂળ વાછડા દાદાજીને કહેવાય, વીર વાછડો.
હં હં
એનું કે સ્થાપન હોય ને ઉત્થાપન કર્યું ખરું?
મેં પહેલી વાર સાંભળ્યું બાપુ મારી એવડી ઉંમરમાં.
વીર વાછડાનું ક્યાંક તમારી પેઢી વીર વાછડો પૂજાય છે,
હા બાપુ,
વીર વાછડો પૂજાય છે અને વીર વાછડાનું ક્યાંક તમે ગુનો કરી બેઠા છો, બરોબર? અને વીર વાછડો બધા માતા ભૂલી ન પડતી હતો, બરાબર? હાલો હાલો હાલો, સાડા પાંચ વર્ષથી ન્યાયમાં ફરે છે, સાડા પાંચ વર્ષથી, આમ સાત વર્ષ થયા, આમ સાત વર્ષથી, આમ સાડા પાંચ વર્ષથી વીર વાછડો તમારી પાછળ ન્યાય માટે ભટકે છે, બરોબર?
હા બાપુ,
અને જીવનના લેખાજોખા અને એક પછી એક પછી એક પછી એક ફટકા લાગતા જાય છે, બરોબર છે?
હા હા હા
અને ફટકા તો લાગતા લાગતા જાય, કદાચ માતા જો કદાચ ભૂલી ન પડતી હો ને, બરાબર, કે બે વાર મરવા સુધીના પ્રયાસ થઈ ગયા, બે વાર મરવા સુધીના પ્રયાસ થઈ ગયા.
હા બાપુ, સત્ય છે.
આ વીર વાછડાનો ગુનો, જે ગુનો છે એ વીર વાછડાનો ગુનો છે. આ ગુનાને કારણે દેવદુઃખમાં તમે આવ્યા ને દેવદુઃખમાં તમને એક પછી એક પછી એક પછી ફટકા લાગતા જાય છે, પણ આ વાછડાનો ન્યાય થતો નથી, કારણ કે આ વીર વાછડાને બેસાડીને ઉઠાડ્યો છે.
પણ બાપુ આપ,
ક્યાંક દેવનો તમે દેવને દુભાવ્યા છે અને દેવને દુભાવવાને કારણે તમારા જીવનમાં, તમારા ન્યાયમાં તમારી ત્રણ વાર આબરૂ કાઢી જાહેરમાં, ત્રણ વાર જાહેરમાં આબરૂ કાઢી, બરોબર છે?
હા બાપુ, હા મારા ખુદની જ.
આબરૂ તો કાઢી, પણ પોલીસ સ્ટેશન સુધી હાલી ગયા.
ક્યાંક વાત તમારી પોલીસ સુધી વાત પહોંચી ગઈ, પોલીસ ચોકી સુધી તમારી વાત ચાલી ગઈ ન્યાયમાં,
મારી તો અત્યાર સુધીમાં નથી પહોંચી, પણ કાકાના ને એ રીતના એમ રેકોર્ડ છે.
બરોબર છે.
હા હા સત્ય.
આ દરેક એક બે ત્રણ ચાર ને પાંચ ઘર તમારા, ટોટલ તમારા પાંચ ઘર થાય, બરાબર. પાંચ ઘર લેવલે વીર વાછડાનો ઇતિહાસ પડ્યો છે. તમે ત્રણ ઘરને ઓળખો છો,
હા હા
બરાબર. તમને પાંચ ઘરનો હિસાબ ખબર નથી, પણ હું માતા કહું છું પાંચ ઘર, તમારા હિસાબે ત્રણ ઘર, મારા ઘરે હિસાબે પાંચ ઘર થાય.
હા
આ પાંચ ઘરનો હિસાબ પેઢીએ પડ્યો છે, હિસાબ પૂરો થતો નથી, ન્યાય થતા નથી અને જીવન બરબાદ થવા માંડ્યા, જીવન બરબાદ થવા માંડ્યા, આબરૂ રહેતી નથી.
નથી. હા સાચું છે. હા
આબરૂ રાખવાના ઘણા પ્રયાસો કર્યા પણ આબરૂ રહેતી નથી.
નથી.
આનું કારણ વીર વાછડાનો ક્યાંક તમે ગુનો, વીર વાછડો તમારી પર કોપાયમાન થયો, બરોબર, અને સતના અને અસતના લેખામાં તમે ખોટા સાબિત થાવ છો, ખોટા સાબિત થાવ છો, કારણ કે તમારી પર ખોટા આક્ષેપો મુકાણા, ખોટા આક્ષેપો મુકાણા અને એક આક્ષેપમાં તમારી આબરૂ ગઈ, આબરૂ ગઈ, ખડે ચોક તમારી આબરૂ કાઢી.
હા હા બહુ બહુ બાપુ બહુ. હા સાચું છે. હા એમાં નિર્દોષ હતો બાપુ, હાવ નિર્દોષ હાવ.
આ હા, નિર્દોષ હતા તમે, નિર્દોષ હતા પણ ખડે ચોક તમારી આબરૂ કાઢી. હા, બેનની કાઢી,
મારી તો કાઢી, પણ સગી બેનની કાઢી. અત્યારે મારી આંગળું નથી, મારી સગી બેન આંગળું નથી મારી ચડતી.
હા, બરોબર છે. આનું કારણ વીર વાછડો છે.
હા
વીર વાછડાની કોક તમારી ભૂલ છે, બરોબર. આ ભૂલને કારણે વીર વાછડો તમારી પર કોપાયમાન થયો છે અને તમને હેરાન કરે છે. આ તો બધું તો થાય તો થાય, પણ બરોબર એક સપનામાં એક નાગ આવે છે,
સપનામાં નહીં બાપુ, આમ બેઠા બેઠા આમ દેખાય કે આ આવ્યો નાગ, એ રીતના બી જાઉં છું, હાલતા દેખાઈ જાય.
બરોબર છે, બરોબર છે. આ આ હું વીર વાછડો છું, હું વીર વાછડો છું, બરોબર છે.
હા હા
અને અને અડધી રાતે જગાડીને કદાચ રોવડાવું ને, અડધી રાત જગાડીને રોવડાવું, કદાચ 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 અડધી રાતે રોવડાવું, કોઈ મરી ગયું ને કારણે આવ્યો એ રીતે બેહાડું ને કદાચ, તો વીર વાછડો બરોબર.
હા સાચું છે. હા સાચું.
મારો ગુનો કર્યો છે, મારો ગુનો, બરોબર. દેવના ગુના કરજો, દેવ છોડી દેશે, હું છોડીશ નહીં. હું ધરતીનો ધણી છું, વીર વાછડો ધરતીનો ધણી. હું શેષ નાગ કયો શેષ નાગ, મણિધર કયો તો મણિધર, જે કયો હું વીર વાછડો, વીર વાછડો, વીર વાછડો છું. દેવના ગુના કરજો, દેવ છોડશે, તમારી માતા છોડશે, હું વાછડો કોઈ દિવસ છોડીશ નહીં. તમારી માતા કદાચ તમે છોડી દેશે, એ જાતુંય કરી દેશે, પણ વાછડો કોઈ જાતું નહીં કરું.
હા બાપુ.
એટલે વીર વાછડાની કોઈ ભૂલ તમારી છે, બરોબર છે. મકાનની નાનું નાનું મંદિર, ઘરની અંદર નાનું મંદિર, લાકડાનો મઢ, બરાબર.
હા હા હા
આમાં એક વાછડાનું ફરું હતું, અત્યારે નથી.
વાછડાનું ફરું, લાકડાનું મંદિર સાચું બાપુ, મારા ઘરમાં જ.
હા હા, લાકડાનું મંદિર, બરોબર. બધે ફોટા છે, ફોટા જ છે, ફરા નથી કોઈ.
હા હા ફોટા જ. હા હા
પણ આમાં કોઈક વાછડાનું કંઈક હતું, આ મંદિરમાં વાછડાની કંઈક નિશાની હતી, બરોબર છે.
હા
અને આને આ તો મૂકી એવા ક્યાંક તમે, બરાબર છે.
હું પોતે બાપુ.
અહીંથી તમારો વાછડો હટી ગયો તમારાથી,
પણ પેલો પ્રશ્ન તો એ છે બાપુ કે અમને જ્યાં સુધી મને મારા દાદા બાપુ પપ્પાથી લઈને ખબર હોય ને, અમારે ગેલ પૂજાય છે. હું ઘણી જગ્યાએ જોવરા ગયો ત્યાં શું કીધું કે ગેલ તો ખરા, પણ તમારે અસલ કુળદેવી ગેલ નથી, તો ભાઈ આગળ કંઈક પ્રમાણ તો આપો. અમુક જગ્યાએ જાઓ તો કોઈ પિતૃ છે, અમુક જગ્યાએ જાઓ તો કોઈ કે આ નડતરા છે, અમુક જગ્યાએ જાઓ તો કોઈ કરી નાખ્યું છે, અમુક જગ્યાએ જાઓ તો કોઈ આમ કર્યું છે, પણ અસલ વાત જ કોઈ સુધી પહોંચતી નથી. અત્યારે એક ભુવા વાત હાલતી હતી કે કે ભાઈ પિતૃનું કામ કરી નાખ, તારે બધું લેવલ થઈ જાય.
કોઈ પિતૃ પિતૃ કોઈ નડતું નથી. પિતૃ પિતૃ આ હદ સુધી ચાલે નહીં, કોઈ આ હદ સુધી ચાલે નહીં.
બરાબર,
વીર વાછડા નિમિત્તની કોઈ વસ્તુ મંદિરમાં હતી, વસ્તુ ક્યાં ગઈ? આ મંદિરમાં, લાકડાના મંદિરમાં, પાલિશવાળું લાકડાનું મંદિર, બરાબર?
સાચું છે બાપુ, છે અત્યારે મંદિર
આ મંદિરમાં વાછડાની વસ્તુ હતી કંઈક, વીર વાછડાનું કોઈ નિશાન હતું, બરોબર? આને તમે ફગાવી દીધું છે. બોલો,
સત્ય જે મંદિરે છે અત્યારે, અને એ મંદિર હજી છે.
હા, એમાં વાછડા દાદાની વસ્તુ શું હતી? મને મારા પરિવારથી વિખોટો કરી દીધો, મેં એના પરિવારથી વિખોટો કરી દીધો. હું મારી માતા ભેગો બેઠો હતો, બરોબર છે? હું ભાડલાવાળી ગેલ ગાંડી ભેગો બેઠો હતો અને મને આ જગ્યામાંથી વિખૂટો, આ દીકરા વિખૂટો પાડ્યો, પણ માતાને ગમ્યું નથી, પણ વાછડાને ગમ્યું નથી. હું વાછડો આજે કૃપા બન, કાલે વાછડો કૃપા બન, વાછડો કૃપા બન, વાછડો વાછડો વાછડો, મારો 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 વ્યવહાર, મારો ન્યાય કર, પાછો લઈને બેહાડી દે. મારો ન્યાય કર, મારો ન્યાય કર. હું મારવા નથી આવ્યો, હું બાપ છું, હું બાપ છું, હું મારવા નથી આવ્યો, હું ન્યાય માટે ભટકું છું. ન્યાય દીકરા પાછો વળી, હજી પાછો વળી જા, હજી પાછો વળી જા, નકર જગતમાં તારું કોઈ નહીં રહે, જગતમાં તારું કોઈ નહીં રહે, આજે નહીં રહે કાલે નહીં રહે. હું વીર વાછડો, અસલ સોલંકી, સોલંકી વંશનો, અલગ સોલંકી વંશનો વીર વાછડો છું, અસલ સોલંકી વંશનો વંશનો છું વીર વાછડો હું. એટલે ભાઈ, અને હાજરી આવી અત્યારે વાછડાની હાજરી આવી, વીર વાછડાની હાજરી આવી, બરોબર છે. એટલે આની માફી માગો અને એને કહ્યું દાદા જે મારી ભૂલ થઈ ગઈ હું જાણતો નથી, મારા ફાધરથી મારાથી જે કાંઈ ભૂલ થઈ ગઈ, જે કાંઈ તમારી વસ્તુ હોય અહીંથી લેવાઈ ગઈ હોય, દેવાઈ ગઈ હોય, કાંઈ પણ વહીવટ થયો હોય, બરોબર છે, અને તમને દુઃખ લાગી ગયું દાદા તો માફ કરો. આ વીર વાછડાની માફી માગશો, બરોબર, સો મહિનો લગાતાર માફી માગશો તો આ વીર વાછડો રાજી થશે તો તમારી ગાડી પાછી પાટે ચડશે, તો વીર પાછી ગાડી પાટે ચડશે. અને કદાચ મુકાઈ ગયેલા હક પણ પાછા ગોઠવાય, કે વ્યવહાર વ્યવહાર કે મુકાઈ ગયો ક્યાંક, બરોબર, વ્યવહાર પાછા જોડાઈ જાય, મુકાઈ ગયેલા વ્યવહાર પાછા જોડાય અને એક બે ત્રણ ચાર પાંચ ને છ ઘર પાછા ભેગા થાય, એક બે ત્રણ ચાર ને પાંચ ને છ ઘર પાછા ભેગા થાય, બરોબર છે. આ વીર વાછડો પાછો વળશે તો, બાકી જગતની કોઈ માતા કે પિતા કોઈ પાછા વાળી નહીં શકે. તમારે તમારે માફી માગવી પડશે, તમારી માફીથી જ આ ધર્મ પાછું વળશે, અને ધર્મ પાછું વળશે તો જ ન્યાય થશે, બાકી ન્યાય આજે નહીં થાય ને કાલે નહીં થાય. હું મસાણી મેલડી કહું છું. બાકી જગતમાં કોઈનો ગુનો નથી, જગતમાં કોઈ માતા પિતાનો ગુનો કર્યો નથી, કોઈ માતા પિતાનો ગુનો કર્યો નથી.
માફી માંગો.
ગુનો માત્ર ને ગુનો કર્યો હોય તો ગુનો વીર વાછડાનો કર્યો છે, વીર વાછડાનો, વીર વાછડા, વીર વાછડાનો ગુનો કર્યો છે. એનાથી પાછા વળશો અને માફી માગશો, કારણ કે તમને ખબર નથી વીર વાછડો તમારી પેઢીએ પૂજાય છે. વીર વાછડો તમારી પેઢીએ પૂજાય છે, તમને ખબર નથી. મૂળ તમે સોલંકી છો, મૂળ તમે સોલંકી છો, વટલાઈ ગયા છો.
નથી બાપુ,
મૂળ તમે સોલંકી છો અને સોલંકી કુળનો વાસંગી છો. વીર વાછડો સોલંકી કુળનો છો, તમારી પેઢીએ મારો વ્યવહાર પડ્યો, આજે પડ્યો ને કાલે પડ્યો છે. પણ હું વીર વીર વાછડો હું આજે આવ્યો છું ને તમારે તો તમારે ન્યાયમાં આવ્યો તો ન્યાય ન્યાયમાં આવીને ઊભો રહી ગયો છું અને આજ સુધી તમારા પેઢીએ તમારા કામ કરતો આવ્યો છું. હું ન્યાય માટે આવ્યો હતો, ન્યાય લેવા માટે આવ્યો હતો અને ન્યાયમાં મને કદાચ તમે રોકી લીધો અને આજ પેઢીએ તમારી પુનરાવર્તન જાગીનું કામ કરતો આવું છું અને આજ તમે પાછો મને કદાચ ભટકાવી દો તો હું જાઉં ક્યાં?
નથી બાપુ.
તમે મને મારા પરિવારથી વિખૂટો પાડ્યો, મેં તમને જગતથી વિખૂટો પાડી દીધો. તમે પરિવારથી મને વિખૂટો પાડ્યો, મને વાછડાને, બરાબર?
હા બાપુ,
હું બાટલાવાલી ગેલ ગાંડી ભેગો બેઠો હતો, ગેલ ભેગો બેઠો હતો, બરાબર?
હા
હું ખોડિયાર ભેગો બેઠો હતો, ગેલ ભેગો બેઠો હતો, હું બ્રહ્માણી ભેગો બેઠો હતો, અનેક દેવો છે એ મઠમાં, બરાબર? અને માતા ભેગો બેઠો હતો, મને અહીંથી વિખૂટો પાડી અને તમારે મૂકે મને ગમ્યું નહીં તો મારા ગુના કર્યા છે, મારા મારા દોષિત છો.
હા,
કદાચ આ વાછડાની માફી માગશો ને તો જગતમાં કોઈની માફી માગવા નહીં જાય, હું મસાણી મેલડી કહું છું. માત્ર ને માત્ર એની માફી માગો, બરોબર?
જય બાપુ, જય.
બાકી જગતમાં જ્યાં જાશો ને ભટક ભટકશો ભટકશો ને ભટકશો, ઉતાર કરાવશે, બરાબર?
હા,
પણ ઉતારથી કઈ થશે નહીં. ગુનો કર્યો છે, ગુનાની માફી માગો, ગુનો કબૂલ કરો અને દેવ પાસે માફી માગો. દેવ છે, દેવ માફ કરશે, આજે માફ કરશે ને કાલે માફ કરશો. ગુના સાચા ગુના તમારા સ્વીકારશો ને તો દેવ માફ કરશે, બાકી જગતમાં માફ થશે નહીં. જ્યાં સુધી ગુના નહીં સ્વીકારો ત્યાં સુધી દેવ માફી માફી નહીં આપે. માફી ઉતાર કરવાથી માફી નહીં થાય. કર્મ કર્મ છે, કર્મ સ્વીકારી લ્યો, ભૂલ થઈ ભૂલની માફી માગશો તો આ તો જગતજનની છે, જગત જગદંબા છે એમ વીર વાછડો પણ એક દેવ છે અને દેવ સો ટકા માફ કરશે, કરશે ને કરશે. આજે માફ કરશે ને કાલે માફ કરશે. હું મસાણી મેલડી કહું છું.
હું તો દાદા આગળ એટલી જ પ્રાર્થના કરું છું કે દાદા જાણતા અજાણતા જે ભૂલ થઈ મને માફ કરી દેજો દાદા.
આપ જે ભૂલ થઈ ગઈ હોય, બરાબર?
મારાથી જે પણ ભૂલ ચૂક થઈ હોય ને હું તમારા ગુનેગાર, તમારું જે ધર્મની ગતિએ જે ન્યાય થતો હોય ને દાદા એ મને એની સજાઈ હું ભોગવવા તૈયાર છું ને અત્યારે હાલમાં હું ભોગવું છું.
અરે કદાચ હવે હવે કદાચ હું સજા કરું તો બાપ નો કહેવા, હું હવે કદાચ સજા કરું તો બાપ નો પાછો વળી જાય દીકરા, જો પાછો હથેળી નો ફેરવું જગતમાં વાછડો ન કહેવો. પાછો વળી જાય જો હથેળી પાછો ફેરવું તો જગતમાં વાછડો ફેરવું જા, આજે ફેરવું ને કાલે ફેરવું, બરાબર? પણ તું કદાચ મારો થઈ જા અને મારી ભૂલ છે એ ભૂલ સ્વીકાર દીકરા માફી માગને તો માફ તો કરવા બાપ બેઠો છું, મારવા બેઠો નથી, મારું નહીં. કારણ મારવા માટે તો તે બે વાર પ્રયાસ કરી લીધા, બે વાર પાછો ખેંચીને હું લેવો કે કાલે મને કલંક પણ વાસણે લાગે, કાલ દીકરા કોઈક અવરું પગલું ભગી ભરી બેસ દે તેથી મને વાસણે કલંક લાગ્યો.
હા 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 હા
જગતમાં જેથી જેથી મારો ન્યાય તો જાહેર થાય થાય થાય. કોઈક કદાચ આવી જગદંબા આવે ને તેથી કદાચ પેઢીએ કદાચ ઇતિહાસ નીકળે ને તેથી કદાચ મારો ઇતિહાસ ખુલે ને તેથી કદાચ જગત એમ કહે કે આજ વાછડો ભરખી ગયો.
હા
તેથી મારી પેઢીએ મારો મહાદેવ મારી પુનરત લૂંટી લે, મારો મહાદેવ મને બેલેન્સ નહોતી, જગતમાં હું ભલું ન કરી શકું. એટલે દીકરા હું વાછડો તને પાછો બે વાર ખેંચીને લઈ આવ્યો, બે વાર ખેંચીને પાછો લેવો તો વાછડો દીકરા લઈ આવ્યો, બરોબર?
હા
પણ હવે દીકરા પાછો વળી જા, કદાચ jogani તને જાહેર કરો, વ્યવહાર જો મંજૂર હોય તારી કડને પૂછી, તારી કડને પૂછીને વાછડાને માફી માગીશ. તારી ગેલ કહેશે કે જા દીકરા માફી માગ, હું ગેલ ભેગી હાલું અને ગેલ દેખાડે રસ્તે રસ્તે હાલજે, જગતમાં કોઈ ભૂલો પડીશ નહીં, એવું મસાણી મેલડી કહું છું.
હા.
બરાબર? તારી ગેલને પૂછી ને ગેલ તારી કડની દેવ આજે ગેલને કાલે ગેલ ગેલ છે.
હા.
એટલે એમાંથી જગતો ભટકતો નહીં. ગેલ હું મફત પૂજાણી નથી, મફત પૂજાણી નથી. હું તારે કડભાગલે લખાયેલી છું, તારે કડભાગે લખાઈ છું.
હા.
હું ગેલ તારી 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 છું, હું ગેલ તારી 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 દીકરા તારી માતા છું. એટલે મને ગેલને આજે પૂજવી પડશે ને કાલે પૂજવી પડશે. એટલે તારા મનમાં ભ્રમ જાગ્યો ગેલ મારી કુળદેવી છે કે નહીં, પણ આજે ગેલ ને કાલે ગેલ છું.
આ રીતના આમ ઘણા ભુવા અને બ્રાહ્મણના ચોપડે મને એમ કીધું કે ગેલ, બે ત્રણ ભુવાએ એમ કીધું કે ભાઈ ગેલ આમ, પણ ટૂંકમાં મેં કીધું જે બીજા ધર્મ કદાચ હોય, કદાચ જાણતા અજાણતા પેઢીઓથી કદાચ કોઈને ખબર ના હોય અને હું એ રીતના આંધળો હોઉં.
અસલ અસલ કુળદેવી તમારી ચામુંડા છે. અસલ કુળદેવી તમારી ચામુંડા થાય.
હા હા હા
પેઢીએ જાઓ છો, બરાબર, રાજસ્થાનથી આવ્યા એટલે ત્યાં સુંડા ભવાની ચામુંડા લાગે, બરોબર છે.
હા હા હા
પછી તમારી પેઢીએ ખોડિયાર આવી, બ્રહ્માણી આવી, બરોબર, અને ગેલ આવી, બરોબર.
હા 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 હા
બ્રહ્મા બ્રહ્માણી છે, ગોત્રજની માતા છે, એટલે પેઢીએ પૂજાણી.
હા હા હા
પણ તમારું જે છે ને સંભાળીને રાખો, નવું કઈ ગોતવા જતા, બરાબર, જાતા નહીં, નકર ભટકશો.
ગેલ નહીં, બરાબર. આપણે ભટકવું નથી. જેમ આપણું પેલે મસ્ત ગાડી હાલતી હતી ને એમ આપણી ગાડી હાલે ને તો બસ.
પાછા ભેગા કરશે આમ જગ્યા, બરોબર છે.
હા હા
અને તમને તમારા કુળદેવીને પૂછો, બરોબર, માથે લઈ લ્યો એક નોટ.
હા
તમારી માતા એમ કે દીકરા આ ન્યાય કર જા, હું ભેગી માતા રહું, ન્યાય કરાવી દઉં.
હા હા.
તમારી માતા વચન દે જા દીકરા આ ન્યાય હું કરાવી દઈશ, જા હું ભેગી હાલીશ, બરોબર છે. તમારી કડભાગ દેવ ભેગી હાલે.
તેત્રીસ તેત્રીસ.
હે હાલ મળી બોલ. હા હા, એને ભેગી મેલડી ભેગી જ ભાઈ, ભેગી મેલડી છે, બેનો ન્યાય કરજે, બરોબર છે.
હા હા
બેનો ન્યાય તારી માતા કરાવી દેશે.
હા
પણ વાછડાનો એકલો ભેગી મેલડી ન્યાયમાં ભેગી હાલે છે.
હા હા
આ બેનો વ્યવહાર કરવો પડશે. બીજી નોટ લઈ લે મારી, બેનો વ્યવહાર તું કરી દઈશ બે લાખ આંકડા લઈને, બરોબર. એમાં વચન દે. હા અમારી તારો હિસાબ હારો જે હોય. હા ગેલ ભેગી હાલે ને, હા હા હિસાબ કરી દે મારી જે હોય, કમ્પ્લીટ કરી દે. હા ભલે હાલ, ભલે મારી, બરોબર. તારી માતાએ વચન આપ્યું કે દીકરા મને પૂછી પૂછીને ડગલા મણજે, બેનો વ્યવહાર કરી દઈશ.
હા
માફી માગવાનું ચાલુ કરી દો, બરોબર. સવા મહિના શંકર મંદિરે દૂધ ચડાવે, પાણી ચડાવજો, મોટી મોટી ચકલાને ચણ નાખજો કે મળ્યા દાદા તમારા ગુનાનું, તમારું મેલડીના ગુનાને આ ચકલાના ચણનું પુણ્ય તમને તમને મળે, મને માફ કરો, જે સજા દે સજા ભોગવવા માટે તૈયાર છું, માફી માગો.
હા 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 હા
સવા મહિનામાં ગાડી પાટે ચડવા મળશે, બરોબર, કંઈ ઘટશે નહીં હો.
બરાબર. બાપુ ધંધો હાલતો તો એ બંધ થઈ ગયો, ગાડી પટેલ જટી ગયા, પ્લસ કે મકાન લીધું પછીનું ઘણું એટલે ઘણું આ માથાથી લઈને પગ પગથી લઈને માથા સુધીના ઓલા સિટી સ્કીન ને એમેરા મારા ખુદના બોડી સ્કીનને કરે ભાઈ, તબિયત બહુ બગડી ગઈ હતી. ઘણા ભુવા ઘરે બોલાવ્યા હતા અને
કાંઈ કરવાની જરૂર નથી, આટલું ખાલી કરો, બરાબર. રિઝલ્ટ મળશે, એકસો દસ ટકા રિઝલ્ટ મળશે.
હા હા
બીજું કંઈ કરવાનું થતું નથી, બરાબર.
હા
અને ઉત્તર કરવાથી કોઈ વ્યવહાર ન થાય.
હા,
માત્ર ને માત્ર ન્યાય કરો. જે છે ધર્મ છે અને વ્યવહાર છે, વ્યવહાર દઈ દો. ભૂલ કરી છે માફી માગો.
બરાબર. હા હા
જગતમાં દેવ માફ કરી જ દે, માફ માગે, હાજા દિલથી માફી માગો તો માફ કરે. કદાચ બે હાવડા પાડશો, બરોબર, બે હાવડા પાડો, બરોબર, અને જો કદાચ અડધી રાતે કદાચ ઘોડો લઈને જો હામો ઊભો રહો, નો ઊભો રહો તો જગત વીર વાછડો નો કહેવાય.
હા
ઘોડો લઈને જો હામો જો કદાચ ખડે પગે ઊભો થાવ ને, બે બે ટાંગે જો ઘોડો ઊભો કર્યો તો માનસિક વીર વાછડો આવી ગયો. જા જા જા, હું વાછડો ભેગો છું, જા, જગતમાં ઘટવાનો હતો વીર વાછડો હું, જા. બરોબર. હાજર હાજર આજે આજે હાજર આજે કાલે હાજર, આજે હાજર ને કાલે હાજર, બરાબર.
બાપુ, આ રીતના મારા બાપુજી જીવતા આ રીતના હાજરી આવતી હતી, પણ હજી સુધી કાંઈ અવાજ જ નથી આવ્યો એમ.
હા હા, ન્યાય કરીશ, વીર વાછડો બોલશે, બરાબર છે. આનો ન્યાયનો ધર્મ છે, આ ન્યાય માટે આવેલું છે, બરોબર છે.
હા હા હા
અને આનો ઇતિહાસ આખો શું છે, ફરી બીજી વાર બેઠક બેસીશ ને ત્યારે આખો રસ્તો આખો કમ્પ્લીટ, ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, શું વાત છે, બરોબર છે.
હા
સોલંકી વાછડાનો કેવી રીતે છેડો લાગ્યો તમને, બરોબર છે, કયું તમારું મોસાળ, કેવી રીતે કાપડે આવેલું, આખો ઇતિહાસ કરી દઈશ કમ્પ્લીટ.
હા હા બરાબર બરાબર.
હું ભલે હાલો.